નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વહીવટી સેવા વર્ગ એકના એકત્રીસ અધિકારીઓની બદલી. રાજ્યમાં મહેસૂલ વિભાગ દ્વારા એકત્રીસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જ્યારે ત્રણ અધિકારીઓને હંગામી ધોરણે બઢતી આપવામાં આવી છે. ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ વર્ગ એક સર્વાંગના ફરજ બજાવતા અધિકારીઓની બદલી થઈ છે. મામલતદાર વર્ગ ટુ સર્વાંગના ત્રણ અધિકારીઓને ગુજરાત વહીવટી સેવા વર્ગ વનની જગ્યા પર હંગામી ધોરણે બઢતી મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ જવા માટે અમદાવાદ સ્થિત રોજની પાંત્રીસ બસો. પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલા મહાકુંભમાં સ્નાન કરવા જવા માટે ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. વિમાની ભાડા ચાલીસ હજાર સુધી પહોંચી ગયા છે. જોકે અમદાવાદથી રોજની પાંત્રીસ જેટલી મહાકુંભ સ્પેશિયલ લક્ઝરી બસો પ્રયાણ કરી રહી છે. સામે આવેલી માહિતી અનુસાર બસમાં દસથી તેર હજાર સુધીનું વ્યક્તિદીઠ આવવા જવાનું ભાડું ચાલી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલના ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે, જે હજુ પણ આગામી બે દિવસ સુધી યથાવત રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગામી બે દિવસ દરમિયાન વાતાવરણમાં કોઈ ફેરફાર થવાની સંભાવના નહીવત છે. ત્યારબાદ ફરી એક વખત પવનની દિશા ઉત્તર તથા ઉત્તર પૂર્વ તરફથી થતી હોવાની સંભાવનાને કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પરીક્ષાર્થીઓ માટે જીપીએસસીના ત્રણ મોટા નિર્ણય. જીપીએસસી દ્વારા ત્રણ મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં નિબંધલક્ષી પરીક્ષામાં સારા પરીક્ષક મળે તે માટે પ્રશ્નપત્ર તપાસવું મહેનતાણું આયોગ આયોગ દ્વારા બમણું કરવામાં આવ્યું. કેટેગરીનું પ્રમાણપત્ર ન હોય તેવા લોકો પણ કેટેગરીમાં અરજી કરી શકે તેવો નિર્ણય આયોગે લીધો છે. આયોગમાં ઇન્ટરવ્યૂ આપવા આપવા આવનાર ઉમેદવારોને સવારે નાસ્તામાં ફળો તથા બપોરે જમવાનું આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખોડલધામ મંદિરનો આઠમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ. રાજકોટ જિલ્લાના કાગવડ ગામે આવેલા શ્રી ખોડલધામ મંદિરમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાના આઠ વર્ષ પૂર્ણ થયા છે. એકવીસ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ માં ખોડલ સહિત એકવીસ દેવી દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે આજે વહેલી સવારથી મંદિરમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના ફૂલનો શણગાર કરવામાં આવ્યો અને મંદિર પરિસરમાં ભવ્ય રંગોળી બનાવવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
છાસઠ નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ. ગુજરાતમાં છાસઠ નગરપાલિકાની ચૂંટણી માટે એક ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. જે ચૂંટણી વિસ્તારોમાં આજથી આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. કુલ બે હજાર એકસો અઠ્યોતેર બેઠકો પર મતદાન યોજાશે. આ આ માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન અને અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી થશે. આ ચૂંટણી કાર્યક્રમમાં ધાનેરા નગરપાલિકા સામેલ નથી. ખાસ ધ્યાનમાં લેવું કે હાલ ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી નહીં થાય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગ્રામ પંચાયતની ચૂંટણી ક્યારે થશે? ગુજરાતમાં આજે જેની ટર્મ પૂરી થઈ ગઈ છે તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટેની તારીખ જાહેર કરાઈ છે. જોકે ઘણી અનેક ગ્રામ પંચાયતોની મુદત પણ પૂરી થઈ ગઈ છે, જેની ચૂંટણી યોજાવાની બાકી છે. આ અંગે રાજ્ય ચૂંટણી કમિશનર એસ મુરલીકૃષ્ણએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયત માટે રિઝર્વેશનની કામગીરી ચાલુ છે. તે પૂરી થયા બાદ ચૂંટણી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતીય રેલવે હાઇડ્રોજન એન્જિન સાથેની ટ્રેન દોડાવશે. ભારતીય રેલવે નવા વિકાસ સાથે દેશવાસીઓને વધુ સારા અને અનુકૂળ વિકલ્પો આપી રહી છે. આ સંબંધમાં રેલવેએ વિશ્વના સૌથી શક્તિશાળી હાઇડ્રોજન ઇંધણવાળા ટ્રેન એન્જિનના વિકાસ સાથે એક નવી સિદ્ધિ હાંસલ કરી છે. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે હાલમાં જ આ વિશે જણાવ્યું છે. આ સાથે તેમણે આ એન્જિનના હોર્સપાવર, આઉટપુટ અને તેમાં સ્વદેશી ટેકનોલોજીના ઉપયોગ વિશેની માહિતી આપી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.